કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ સૂત્ર હવે સરકારને લાગુ પડશે.
ગઈકાલે એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં junagadhના નગર સેવિકા સોનલબેન રાડા છે તે પોતાના વિસ્તારમાં હતા અને આ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર પણ કોઈ કારણોસર વિસ્તારમાં પહોંચ્યા હતા. ત્યારે સોનલબેન રાડા અને પોલીસ ઇન્સ્પેક્ટર વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ, વિવાદ ઉગ્ર બન્યો. ત્યારબાદ જે મહિલા નગરસેવિકા સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું તેને લઈને માલધારી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં માલધારી સમાજના લોકો દ્વારા આવેદનપત્ર પાઠવીને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. અમદાવાદ ખાતે પણ માલધારી સમાજના આગેવાનો એકત્ર થયા છે અને આજે તેઓ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાના છે. આપણી સાથે આગેવાનો છે, તેમની સાથે વાતચીત કરીએ. કઈ રીતે જુઓ છો, એક તરફ મહિલા સશક્તિકરણની વાતો થાય છે, મહિલાઓને સન્માન મળવું જોઈએ તેવા સ્લોગનો સરકાર આપે છે અને બીજી તરફ એક બેન છે, junagadhના નગર સેવિકા છે, બંધારણીય પદ ઉપર છે અને તેમની સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં
જી, બિલકુલ સાચી વાત છે કે એક બાજુ આપણે બણગા ત્યાં આગળ ફૂંકીએ છીએ કે ભાઈ આપણે સ્ત્રીનું શક્તિકરણ, સ્ત્રીનું સન્માન જળવાવું જોઈએ, તો એક બાજુ સ્ત્રીઓનું જ્યાં ત્યાં અપમાન થાય છે એ કોઈ પણ સમુદાય કે માનવ સમુદાય આ સહન કરી શકે નહીં. તો કાલે આ વીડિયો આ બજારની અંદર આવ્યા અને ત્યારે દરેક લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ આ બેન સાથે જે ખરાબ વર્તન કરવામાં આવ્યું છે કે ભાઈ ઓકાત રે, અને જે પીઆઈ સાહેબ છે એનો એક ઘમંડી સ્વભાવ વિડીયામાં દેખાઈ આવે છે અને એ પોતે જાણે કે પોતે સરકારની ઉપર હોય, પોતે સંવિધાનની ઉપર હોય એવો એમનો સ્વભાવ પોતાનું વ્યક્તિત્વ ત્યાં સાબિત કરે છે. એટલે તમામ ગુજરાતની અંદર એક આંદોલન, એક વિરોધનો વંટોળ આવ્યો છે. ઉપલા લેવલે રજૂઆતો થઈ ચૂકી છે કે ભાઈ આ જે જે પટેલ સાહેબ છે એમને સસ્પેન્ડ કરવામાં આવે એવી માગણી છે. ફરીથી આવી રીતે આ ગુજરાતની અંદર કોઈ ઘટના ના ઘટે, ફરીથી કોઈ નારીનું અપમાન ના થાય. નારી એ નારી છે, કારણ કે નારી શક્તિકરણ હશે તો જ આ દેશની અંદર સન્માનથી આપણે સૌ જીવી શકીશું. એ સાથે અમે સૌ આજે એકઠા થયા છીએ.
આવ્યું. સર, જે આખો ઘટનાક્રમ રહ્યો એમાં વિવાદ શું હતો, તમને કોઈ જાણકારી મળી? સોનલબેનની શું માથાકૂટ પોલીસ ઇન્સ્પેક્ટર જોડે?
એ વિવાદની અમને ખ્યાલ નથી, પણ જો પોલીસ ડિપાર્ટમેન્ટ સમજી લો કે કોઈ એક્શન લેવા માગતી હોય તો પહેલાં તો પોલીસ વર્ધીની અંદર હોવું જોઈએ. એ પોતે મીડિયાની અંદર વર્ધીમાં પણ નથી. બીજું કે કોર્ટનો કોઈ હુકમ હોય તો એમને પોતાને મહિલા પોલીસ સાથે રાખવી જોઈએ અને એમની શું મેટર છે એ એમનો મામલો છે. આપણે હાલ માત્ર ને માત્ર વાત આવી છે કે એમને પોતે મીડિયાની અંદર જે શબ્દો બોલી રહ્યા છે એ શબ્દો પોતે સંવિધાનની ઉપર જઈ રહ્યા છે. એટલે સંવિધાનની ઉપર જો કદાચ કોઈ જશે અને આમાં કોઈ સમજી લો કોઈ ડિપાર્ટમેન્ટ ખરાબ ના હોય, પણ ડિપાર્ટમેન્ટની અંદર કોઈ વ્યક્તિત્વ એવો સ્વભાવ આવતો હોય તો જનતા જો જનતા અવાજ નહીં કરે, જનતા પોતાની રજૂઆત નહીં કરે તો ક્યાં જશે? રક્ષકો જ ભક્ષક બનશે તો પછી આશા કોના પર રાખવામાં આવશે?
અત્યાર સુધી તો વિરોધ પક્ષના લોકો આરોપ કરતા હતા સરકાર ઉપર કે ભાઈ રક્ષક બનીને ભક્ષક જેવું કામ પોલીસ કરી રહી છે, પોલીસ સરકારના ઇશારે કામ કરી રહી છે.
જી જી
તમે કઈ રીતે જુઓ છો હવે સમાજોને પણ આવી રીતે બાયો ચડાવવી પડે સરકાર સામે?
જી, આ ઘટનાને સમસ્ત maldhari samaj વખોડી કાઢે છે. આ પ્રકારની ઘટના junagadhની અંદર બની.
તેનાથી સમસ્ત ગુજરાતમાં માલધારી સમાજ તથા દરેક સમાજમાં નારી શક્તિને લઈને દરેક સમાજ આ બાબતે આગળ આવ્યા છે અને એમએસવાયએસ ગ્રુપ અમારું અમદાવાદમાં આજે કલેક્ટર સાહેબને આ બાબતે રજૂઆત કરવાનું છે. જો આ બાબતે યોગ્ય નિર્ણય સરકાર દ્વારા ત્યાંના પોલીસવાળા દ્વારા નહીં લેવામાં આવે તો આગળના દિવસોમાં અમે આ બાબતે ઉગ્ર આંદોલન કરીશું.
સર, શું કહેશો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના તાબામાં ડિપાર્ટમેન્ટ આવે છે પોલીસ વિભાગને, જે રીતે તેઓ તો કહે છે કે કોઈ પણ ફરિયાદી આવે તેમની સાથે સારી રીતે તમે વર્તન કરો, સાલસભર્યો વ્યવહાર રાખો, અને પોલીસ છે તે ગૃહમંત્રીને પણ જાણે કે ઘોડીને પી ગઈ તેમની સૂચનાને એવું લાગે છે.
સૌ પહેલાં તો તમને કહું, પોલીસ, સમગ્ર પોલીસના ઉપર અમે આરોપ નથી નાખતા. આ કોઈ માનવતા એટલે કે એક વ્યક્તિ કે જે પટેલ છે, જે પીઆઈ છે, એ જે રીતે ઉગ્ર તરીકે જે પોલીસની ભાષામાં લુખ્ખાઓ કહેવાય ને, એવી રીતે એની ભાષામાં જે અંદરથી નીકળે એટીટ્યુડ એનો જે દેખાય છે, એનો એટીટ્યુડ જે દીકરી માટે, દીકરી કોઈ બી સમાજની હોય, બધા માટે સરખી હોય, પોલીસની આશા રાખે. હું તો પોલીસ મિત્ર તરીકે 30 વર્ષથી આવા બાહોશ ઓફિસર હોય ક્યારે દીકરી સામે બોલે નહીં. ગમે તેવું હોય તો બાહોશ ઓફિસર તમારે ના હોય તો માલધારીના બાહોશ ઓફિસર તરીકે કે ભાઈ અમારા બાહોશ ઓફિસર આપણા ભાઈ એનએલ છે, પછી ના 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 અમથાભાઈ એમ દેસાઈ, એમ દેસાઈ હતા, રિટાયર્ડ ઓફિસર છે, સોરી મને માફ કરજો, પણ એમ દેસાઈ રિટાયર્ડ ઓફિસર છે, એને ચાલુ મિનિસ્ટરને લાફો મારેલો.
એનએલ જે કોઈ
તો તમે એવા બનો ને દીકરીઓ પર ક્યાં તમારે આટલો બધો જુલુમ કરવાનો? અને એવું તો શું લૂંટાઈ જાય છે કે તમે દંડો ને એમાં વગણ વર્ધી આટલું એટીટ્યુડ બતાવો છો? અમે ઘણા દરેક ઓફિસર સાથે જોડાયેલા છીએ, દરેક પોલિટિશિયન એક સામાજિક તરીકે, મિત્ર તરીકે ઓફિસર જ જોડાય, પણ આવો તો એટીટ્યુડ કે આવું કોઈ જોયું નથી. એટલે માગણી અત્યાર સુધીમાં સમગ્ર સમાજના લોકો કહેતા હતા, પણ અમે સમાજના એક સામાજિક અગ્રણી તરીકે આ ઓફિસર હોય એની બદલી થવી જોઈએ અથવા તો એને સસ્પેન્ડ કરવો જોઈએ, ત્યાંથી સસ્પેન્ડ કરવો જોઈએ. અને ઓને ઉપરથી બીજા ઓફિસરોને પૂરેપૂરો આના ઉપરથી બીજા ઓફિસરોને ખબર પડી છે કે ભવિષ્યમાં આવતા કાળમાં આવું ક્યારેય વર્તન ના થાય.
રમેશભાઈ, અગાઉ પણ જોઈ ચૂક્યા છે આવી રીતે ઉદ્ધતાભર્યું વર્તન થયું છે, ખાલી તપાસના નામે કમિટી બનાવવામાં આવી છે, પણ જે તપાસ થવી જોઈએ તે તમે કહો છો સસ્પેન્ડ કરવામાં આવવું જોઈએ, તે પ્રકારની કોઈ વસ્તુ સરકાર કે પછી પ્રશાસન તરફથી જોવા નથી મળી. તો આ વખતે શું આશા અપેક્ષા છે?
આશા અપેક્ષા શું હોય? જનતા જનાર્દન છે, એ નહીં કરે તો આનાથી ઉગ્ર આંદોલન થશે. આવું તો થોડું ચાલે. જે ભક્ષક રક્ષક હોય ભક્ષક બને થોડું ચાલે. દીકરીઓ ઉપર આવું કરે એટલે આનાથી વધારે વિશેષ જશે. આ તો હજુ સમાજ પૂરો જે કે ભાઈ એક બાબત છે, આ બાબતે કદાચ ક્યાંક ના ક્યાંક ધીમી પડી જાય ને વાત પતી જાય, ક્યાંક આ ખાતું ક્યાંક ના ક્યાંક કોઈક આનો રસ્તો સંતોષકારક આ માલધારી સમાજને કે દીકરીઓને સંતોષકારક જવાબ મળે ત્યાં સુધી ઠીક છે, ને કે આનું ઉગ્ર આંદોલન થશે.
એમાં કંઈ
સર, આપ શું કહેશો, કઈ રીતે જોઈ રહ્યા છો મહિલા સન્માનની વાતોને? કોઈ પણ સમાજની દીકરી હોય, જ્યારે પોલીસ આ પ્રકારનું વર્તન કરે, જે પોલીસ ઘણા બધા આપણે જોઈએ છે પોલીસ કર્મીમાં સારા પોલીસ અધિકારીઓ પણ છે, પણ અમુક આવા લોકોના કારણે આખું ડિપાર્ટમેન્ટ બદનામ થતું હોય છે. તો પોલીસ અને પ્રજા વચ્ચે સંપર્ક કઈ રીતે જોઈએ?
મોદી સાહેબ ઘણા વર્ષથી અભિયાન ચલાવી રહ્યા છે, બેટી બચાવો બેટી પઢાઓ યોજના. વારંવાર આવી ઘટના થાય છે. ખાસ કરીને અમને કદાચ આ જે જે પટેલ જે અધિકારી છે, પોલીસ અધિકારી, એલસીબી પીઆઈ કહેવાય છે, ત્યાં ક્યાંક ને ક્યાંક એમની જાતિવાદી માનસિકતા છતી થઈ રહી હોય એવું લાગે છે. સરકારમાં પણ અમે ભેદ અનુભવી રહ્યા છે. બધું જ છેલ્લે માલધારીઓના ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. શહેરોમાં ગાય ગોચર જતા રહ્યા છે, બીજાના ગૌચર ઉપર દબાણ હટતા નથી. અમારા દબાણ પર ગઈકાલે તમે જોયું, અહીંયા નારોલ જડે ખાલી ચોમાસામાં ઢોર બધા જ પણ હટાવી નાખ્યા. વાત રહી આવેદનોની, સરકારના અમે બે ધડક કહેવા માગીએ છીએ કે આવેદનો અમે અગાઉ આપ્યા છે, આ આવેદનો અમારી માગ ઊભી જ છે. ભૂતકાળમાં સરકારના અનુભવ ના હોય તો અજય તોમર અધિકારી આવી જ રીતે માત્ર જે તે સમાજના ટાર્ગેટ કરી રહ્યા હતા. સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહ્યા તો પછી કાઠિયાવાડી ભાષામાં મોરે મોરા હોય તો તૈયાર જ છે. 2027ની ચૂંટણી આવી રહી છે, અમે આખા સમાજના એક એક નાગરિકને જગાડીશું. તમે સરકારને સામાન્ય મીડિયા એક મિનિટમાં એક્શન લઈ લે છો, કોઈ પત્રકારને મારી નાખતા હોય છે, પકડી લેતા હોય છે. એક વિડીયો નથી, આ અધિકારીના ભૂતકાળમાં પણ અનેક વિડીયો ચાલ્યા છે. અમે સરકારમાં સમાજમાં રાજકીય જાગૃતિ લાવી 2027માં આના મુદ્દા દરેક માલધારી જોડે લઈ જઈશું. સરકારને હજી વિનંતી છે, આવેદન થકી આજે ગુજરાતના શક્ય એટલા મોટાભાગના તાલુકા જિલ્લા મથકે અમે આવેદનપત્ર આપ્યું છે. કોઈ સાબિતીની જરૂર હોતી નથી. ન્યાય તો આગળ સરકાર કંઈ નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ડીએસપી કે હાઈકોર્ટ કે જ્યાં શક્ય લાગે, જે વિકલ્પો સમાજ માટે ખુલ્લા હશે અમે ત્યાં જઈશું. ખાસ સરકારને વિનંતી કે થોડી જાતિવાદી માનસિકતા ઓછી કરો અથવા આવા અધિકારીઓ ઉપર જે પણ ખાતાકીય કાર્યવાહી હોય તમે કાર્યવાહી ચાલુ કરો. કાર્યવાહી ચાલુ નહીં કરો તો મામાનું ઘર કેટલા 2027 આવતા વર્ષે આવી જ રહી છે. અમારા ગાયોનો ગૌચરોનો પ્રશ્ન હજી ઊભા જ છે, એમાં અમે આવેદનો આપેલા છે. તો સરકારને ફરી એકવાર વિનંતી કરીએ છીએ કે તમે અમારા આવેદનો ધ્યાનમાં લો, શક્ય હોય તો અમલ કરો. ગાયોનો 100 પશુએ 40 એકર ગૌચરનો ખાસ અમલ કરો અને આવા અધિકારીઓ કે જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, પ્રતિનિધિ ઉપર તો કોઈ તમે એક સરકારી નોકરિયાત માણસ આ રીતે બે ધડક બોલે ને ચાર ચાર દાડે અઠવાડિયા જૂની ઘટના છે અને સરકાર મૂક પ્રેક્ષક બની રહી છે, એ બહુ દુઃખદ છે. કાનૂનનું રક્ષણ થવું જોઈએ. મોદી સાહેબની યોજના બેટી બચાવો બેટી પઢાઓ, એમાં જો થોડું ઘણું કંઈક સારું હોય પબ્લિસિટી સિવાય, તો અમે ઈચ્છીએ છીએ કે સરકાર આમાં શક્ય એટલા ત્વરિત ખાતાકીય પગલાં કરે, કમિટી કે જે આગળ કરવાનું કરે. બાકી અમે સમાજમાં જાગૃતિ લાવી જ રહ્યા છીએ એ જ સોશિયલ મીડિયા થકી કે જે સોશિયલ મીડિયા થકી આ ગુજરાતમાં આ વિડીયો વાયરલ થયો છે. આવી અનેક ઘટનાઓ છે જે બહાર નથી આવતી હોતી. તો આજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું, ઈચ્છીએ કે સરકારને જાણ કરે, નહીં તો આવનારા સમયમાં અમે ડીજી ઓફિસ કે નામદાર હાઈકોર્ટ જોડે કે નામદાર રાજ્યપાલ જોડે અમે આવનારા સમાજમાં સમાજ બહુમતી સંખ્યામાં જવાનો પ્રયત્ન કરીશું.
આપ શું કહેશો? આપ એક એડવોકેટ છો, કાયદાના જાણકાર છો અને ઘણી બધી સૂચનાઓ ગૃહ વિભાગથી આવતી હોય કે ભાઈ પોલીસ સાથે સારું વર્તન કરો, ને મહિલા સાથે આ પ્રકારનું વર્તન થયું છે, માલધારી સમાજમાં રોષ છે.
જી, માનનીય ગૃહમંત્રી શ્રી દ્વારા વારંવાર પોલીસ ખાતાને તથા એમના ગૃહ ખાતાને ટકોર કરવામાં આવે છે કે તમે પ્રજા સાથે એક સારું મિત્રતાપૂર્ણ વાતાવરણ ઊભું કરો, સારું વર્તન કરો. તેમ છતાં આવા અમુક અધિકારીઓના કારણે પોલીસ તંત્ર બદનામ થાય છે.
સામેની વ્યક્તિ કોણ છે એ જોવામાં નથી. જો સામાન્ય પ્રજા સાથે બી તમે આવું વર્તન કરો છો, પરંતુ એક નગરસેવક જેને પ્રજાએ ચૂંટેલ છે તેવી નગરસેવિકા સાથે પોલીસ આ રીતનું વર્તન કરે તે બિલકુલ કોઈ સંજોગોમાં ચલાવી ના આપવામાં આવે. ચાહે કોઈ પણ સમાજની દીકરી હોય, તે સમાજ સાથે કોઈ એ નથી નિસ્બત, પણ એ કોઈ પણ સમાજની દીકરી હોય તે એક નારી છે અને નારી સશક્તિકરણ માટે સરકાર દ્વારા વારંવાર પ્રયત્નો કરવામાં આવે, જાહેરાત કરવામાં આવતી હોય છે, તો આ કઈ રીતનું સશક્તિકરણ છે એ કરવામાં આવે. બીજું કે આ બાબતમાં સરકારમાં અમારા આગેવાનો દ્વારા બી રજૂઆત કરવામાં આવી છે, પણ સરકાર દ્વારા જે અમુક વખતે તરત પગલાં ભરવામાં આવ્યા છે એવા આજે આ વાતને 4-5 દિવસ થઈ ગયા મુદ્દો, પણ હજુ સુધી અમે એવું કોઈ યોગ્ય પગલું ભરવામાં આવ્યું હોય તે જાણ્યું નથી. અને અમારા માટેના પ્રયત્નો ચાલુ રહેશે. અમે આગળ પણ જો હજુ અહીંયાથી અમે આવેદનપત્ર આપીશું, આવેદનપત્રથી જો કોઈ નિકાલ નહીં આવે તો આગળ એ બાબતે અમે નામદાર હાઈકોર્ટના દ્વાર ખખડાવીને પણ આ બાબતનો જવાબ લઈશું.
ચોક્કસથી બીજા એક આગેવાન છે, આપ શું કહેશો? કેમ કે ગઈકાલે જે ઘટના બની છે એમાં રચના પણ ડીવાયએસપીની કમિટીની થઈ ગઈ છે, હવે ખાતાકીય તપાસની પણ વાત તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, તો કઈ રીતની તપાસની માંગ છે આપની?
junagadhથી જે રીતે સમાચાર મળ્યા કે આવી એક કોંગ્રેસના કોર્પોરેટરની જે કોંગ્રેસના કોર્પોરેટર સોનલબેન છે, તેમને એક પીઆઈ પટેલ દ્વારા આવી ભાષામાં કે આવી ભાષા ગુનેગારો માટે વપરાય એવી ભાષામાં આવી કે તારી ઓકાત મારે એવી ભાષા બોલવામાં આવે છે. હું કહેવા માગું છું કે junagadhમાં કોઈની પેઢી ચાલતી નથી, એ સમજી લેવું. પીઆઈ પીએસઆઈઓને બહુ સાચવીને સમજવું. તમે કોઈક સંવિધાનિક હોદ્દે બેઠા છો તો તમારે ધ્યાન રાખીને કઈ ભાષા બોલવી, લોકોને સૂટ થાય એવી ભાષા બોલવી. કોઈની પેઢી નથી ચાલતી કે જેમ ફાવે એમ ચલાવીશું. કોઈ કોર્પોરેટર શ્રી કે junagadhના લોકો એને ચૂંટીને મોકલ્યા છે, કોઈના દાન ધર્મ કે કોઈના આશીર્વાદથી નથી બની એ. એટલે એ સૌએ ધ્યાન રાખવું જોઈએ. અને આવનારા સમયમાં પીઆઈને સ્પષ્ટપણે કહેવું છે કે માફી માગવામાં આવે એ બેનની, અને તાત્કાલિક ધોરણે આજે કલેક્ટરશ્રીને આવેદનના પત્ર આપવામાં આવ્યા છે અને આનો તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે. આ એક એસટી સમાજનું પણ જે છે તે અપમાન કરવામાં આવ્યું છે. એ એસટી સમાજના લોકોને પણ ખૂબ રોષ છે, માલધારી સમાજને પણ ઘણો રોષ છે. અગર આવીને આવી સાથે ચાલતા રહીશું, કોંગ્રેસ પાર્ટીને પણ ઘણો રોષ છે કે તમે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિને તમે આ રીતે અપમાનિત કઈ રીતે કરી શકો? તમે પીઆઈ છો, તમે અમારા ટેક્સના પૈસાથી તમે પગાર ખાઓ છો, એટલે એવા પેઢી સમજીને ડોન આકાઓની જેમ કોઈ બોલતું હોય કે ભાઈ તું તારી ઓકાતમાં રહે, તો પછી ગુજરાતની જનતા પણ બેઠી જ છે ઓકાત બતાવવા, એ સાંભળી લેવું.
સર, આપ શું કહેશો? કેમ કે સમાજમાં રોષ છે, આજે આવેદનપત્ર પાઠવવા માટે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે, કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ સરકાર સામે માલધારી સમાજને અવારનવાર આંદોલનો કરવા પડે છે, સંમેલનો બોલાવવા પડે છે?
સાહેબ, તમે સાક્ષી હશો, હમણાં એક વાઢવાનો કેસ બની ગયો, એમાં પણ એક સગર્ભા સ્ત્રી ઉપર આ લોકોએ અત્યાચાર કરીને બહાર કાઢી દીધી હતી. એટલે આવા તો બનાવો છાસવારે થાય છે અને આમાં આ ટપોરી ભાષા જે આ પોલીસવાળાએ અપનાવી છે એમાં અમને તો નવાઈ હવે લાગતી જ નથી, કેમ કે આ ટપોરીઓ સાથે એમને લેણદેણ હોય એટલે એમને એ ભાષા આવડવાની છે. અમે નાહકના સારી ભાષાનો અમે આગ્રહ કરીએ છીએ, પણ એ હવે આ સરકારમાં શક્ય મને નથી લાગતું, કેમ કે આ તો ધૃતરાષ્ટ્ર બનીને બેસી રહ્યા છે, બધા જોયે જાય છે, તમાશો જોયે. આજ અમારી નારી છે, કાલે પટેલ સમાજની હતી, આવતીકાલે બીજા સમાજની છે. એટલે કહેવાનો મતલબ હવે નારી શક્તિ વિશે અમે કંઈ બોલવા જઈએ તો સરકારને કંઈ ગમવાનું નથી અને નારી શક્તિનું હરણ જ થઈ રહ્યું છે, એમનું ચીરહરણ થઈ રહ્યું છે. એટલે આ બધું ખોટું જ થઈ રહ્યું છે. અને એ એમને જે ભાષા વાપરી ટપોરી ભાષા છે, કેમ કે એમનો લેણદેણ ટપોરીઓ સાથે જ રહેવાની છે. એટલે અમે બીજી એમને પાસે અપેક્ષા રાખી એ પણ અમારા માટે નકામું છે, પણ છતાંય અમારું સ્વાભિમાનનો સવાલ આવ્યો એટલે અમે અમારા સમાજ માટે અમે આજે આવ્યા છીએ, કલેક્ટરને આવેદન આપીએ છીએ. અને આ બાબતમાં જો હવે આગળ કાર્યવાહી નહીં થાય, સસ્પેન્ડ તો ઠીક છે, એને ડિસમિસ કરવાનો છે, ડિસમિસ નહીં થાય ત્યાં સુધી અમે જંપીને બેસવાના નથી. આ અમારો નિર્ધાર છે. અમારું સમાજ હજુ દરેક પક્ષમાં માને છે, પણ હવે ખ્યાલ આવશે કદાચ ધીરે ધીરે અમારી આ જાગૃતતાના લીધે. અમે બધા પ્રતિનિધિઓ છે, અમારો સમાજ તો હજુ આવ્યો જ નથી, એટલે આ લોકોને ઉઠાડવા માટે અમારે હવે જાગૃત બનવું જ રહ્યું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. હતા માલધારી સમાજના આગેવાનો જે જિલ્લા કલેક્ટર કચેરી અમદાવાદ ખાતે પહોંચ્યા છે. પીઆઈ જે જે પટેલ જેમનું નામ સામે આવી રહ્યું છે તેમની સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. નહીંતર આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી માલધારી સમાજે ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.